નમસ્તે નવસારી જિલ્લામાં આજ સવારે છ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી બાર કલાકમાં એવરેજ રેનફોલ એકસો પંચાવન એમ થયું છે હાઈએસ્ટ ગણદેવીમાં બસો અને બાકીના તાલુકાઓમાં પણ ચીખલી એકસો એકાણું ખેરગામ એકસો ચોત્રીસ જલાલપુર એકસો સત્યાવીસ નવસારી એકસો છવ્વીસ તથા વાંસદામાં એકસો સોળ એમએમ જેટલો કુલ વરસાદ નોંધાયો છે નવસારી જિલ્લાની ત્રણે ત્રણ નદીઓ હાલ કરંટ વરસાદના કારણે એફેક્ટેડ નથી અને ત્રણે ભયજનકરિકો એવી એવરેજ સ્થિતિ જોતા જિલ્લાના બે ડેમ છે જૂજ અને કેલિયા પણ એ આપણા અર્દન ડેમ છે જેના કોઈ ડોર સ્ટ્રક્ચર હોતા નથી એટલે એના કોઈ ભયજનક પાતળી અને એનાથી કંઈ નુકસાન થવાની મોટા ભાગે શક્યતા હોતી નથી આજની સ્થિતિએ ત્રણ આરએનબી સ્ટેટના અને એક બાણું આરએનબી પંચાયતના રસ્તાઓ ઓવરટોપિંગના કારણે બંધ છે મોટા ભાગે આ રસ્તા ઉપર આપણે ક્લોઝ કરીએ છીએ એની સાથે પોલીસ પણ હાજર રાખીએ છીએ આજે અચાનક એટલો વધારે વરસાદ અચાનક એટલે વરસાદ ઓછા સમયમાં વધારે થવાના કારણે ઘણી જગ્યાએ વોટર લોગિંગ અને નાગરિકોની થોડી એના માટે અસહજતા મહેસૂસ થઈ છે નાગરિકોને હું સૌથી પહેલા વિનંતી કરવા માંગુ છું ઓવરટોપિંગ થયેલા રસ્તા ઉપર જ્યાં સુધી ક્લિયર કરવામાં ન આવે અને આપ લોકોને સૂચના ન મળે ત્યાં સુધી કેટલો પણ લાંબો ચક્રવો પડે આપ લોકોએ આ રસ્તા પર લઈ જવું જોઈએ અને કોઈ પણ ઇમરજન્સીના વખતે નવસારી જિલ્લા કંટ્રોલ રૂમ ટોલ ફ્રી નંબર વન ઝીરો સેવન સેવન લેન્ડલાઇન નંબર બસો તેત્રીસ જીરો જીરો ટુ અને બસો ઓગણસાઠ ચારસો એક ટુ થ્રી પર સંપર્ક કરીને સાચી માહિતી મેળવીને જ આગળની કાર્યવાહી કરવી જોઈએ